અમદાવાદ જિલ્લાના વિરમગામ શહેરમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એસટી ડેપોમાં વર્કશોપ બિલ્ડિંગનું 7.87 કરોડના ખર્ચે વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય હાર્દિક પટેલ, નગરપાલિકા પ્રમુખ કામિનીબેન મુનસરા, વિરમગામ શહેર ભાજપ પ્રમુખ દેવાજી ઠાકોર, વિરમગામ તાલુકા ભાજપ પ્રમુખ વિક્રમજી ઠાકોર, વિરમગામ ટાઉન પીઆઈ કેએસ દવે, એસટી વિભાગીય નિયામક અમદાવાદ જે એન પટેલ, વિભાગીય પરિવહન અધિકારી હિમાંશુભાઈ જોશી, સ્થાનિક રાજકીય આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ધારાસભ્યએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા વિરમગામ ડેપો માટે નૂતન બિલ્ડિંગ માટે 7.87 કરોડની રકમ ફાળવી છે, ત્યારે વિરમગામ એસટી ડેપો ખાતે અધિકારીઓને નવી બસો ફાળવવા માટે પણ માંગણી કરી હતી. સાથે નળકાંઠા વિસ્તારના કમીજલા ગામે પાંચ પ્લેટફોર્મનું બસ સ્ટેશન બનાવવા સહિત દેત્રોજ વિસ્તારમાં પણ મોટું બસ સ્ટેશન બનાવવા રજૂઆત કરવા અધિકારીઓને જણાવ્યું હતું. Star News 7, Viramgam.